તમારું નામ કાકા?
મારું નામ વેલજીભાઈ ભીમજીભાઈ બાવળિયા.
કયું ગામ તમારું?
મારું ગામ પિથલપુર,
તાલુકો?
પાલિતાણા.
બરોબર. પેલા તમારે કેવું મકાન હતું કાકા?
હાવ કાસું નીસું અને ભટકાતા ને એવું બધું હતું. અને એક ડોડિયા સાહેબ કરીને આવ્યા ત્યારે મેં એમ કીધું, મેં કીધું સાહેબ આવા તો કાંઈ અમારે ઓલું થયું નથી. તો કે તો તમે શરૂ કરો. પછી મેં શરૂ કર્યું.
બરોબર
મને ત્રીસ હજારનો હપ્તો આપ્યો પહેલાં, પછી આવીને જોઈ ગયા એના હાથે જોઈને પછી પાછો ફરીને બીજો એંસી હજારનો હપ્તો આપ્યો.
બરોબર.
પછી પ્લાસ્ટર કરાવવાનું કીધું તો મેં પ્લાસ્ટર કરાવ્યું. પછી એને મને પ્લાસ્ટરનો મારે ધક્કો ખાવો ન પડ્યો ને મને આ નકર તો આમાં તો ધક્કાય ખાવા પડે સાહેબ.
ના ના, વાત સાચી. તમારે કોઈ પૈસા પૈસા કોઈ તમારે આગળ માગ્યા હતા ક્યારે?
કોઈ આરે કોઈ
બરોબર. પેલા જે કાસું મકાન હતું ત્યારે આમાં કેવા નળિયા કેવા હતા? દેશી નળિયા વાળા હતા?
દેશી નળિયા, એક વાહિલા ભાગમાં વેલાતી નળિયા, આગલા ભાગમાં દેશી નળિયા, એમ કરીને ઢોર ને બધું એમાં અંદર એમાં રહેવાનું બધાને.
બરોબર. તો તો પાણી બાણીની પરિસ્થિતિ રહેતી છે ને ચોમાસામાં?
પાણી તો અહીંયા ભરાય જાય, ક્યારેક ક્યારેક ગોઠણ અમુક પાણી ભર્યું હોય ત્યારે ક્યારેક તકલીફ થતી.
બરોબર. અત્યારે હવે તો ધાબા વાળા થઈ ગયા ને?
હવે તો બસ દયા થઈ નરેન્દ્ર સાહેબ મોદીના આવાસ યોજનામાં અમને
બરોબર બરોબર. હવે તો ફેમિલી સુખીથી રહ્યો છો ને?
હવે શું કીધું આજે.
કાકા, તમને જ્યારે કાસું મકાન હતું ત્યારે તમારે કેવો અનુભવ થયો અને ત્યારે તમે કેવું જીવન જીવતા હતા અને અત્યારે પાકું મકાન બની ગયું પછી તમારો કેવો અનુભવ છે?
અરે સાહેબ, પહેલાં તો એવું હતું કે અહીંયા ઊભા હોય ને વરસાદ આવતો તો અમારે ચારે બાજુ ક્યાંક ખૂણો ગોતવો પડે, છોકરાને પડખે રાખીને બેહવું પડે, એવું બધું, અને બહુ તકલીફ પડતી હતી.
બરોબર.
પણ આ મકાન બની ગયું પછી હવે અમને એમ થયું કે જાણે એમ ક્યાંક આસમાનમાં એરોપ્લેનમાં હોય એવું થઈ ગયું.
હા, બરોબર. એટલે હવે તો રાજી ને?
હવે તો રાજી છે હો.
સરકારનો આભાર કઈ બીજું તો.
સરકારનો આભાર ને નરેન્દ્ર સાહેબ મોદીનો આભાર ને તમારો ખાસ આભાર.